નમસ્કાર મિત્રો, હલચલ ભારતમાં આપનું સ્વાગત છે. ભાદરવી પૂનમના દિવસે ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિરના મેનેજર દિલીપસિંહ કુંપાવત દ્વારા દર્શન કરવા આવનાર ભાવિ ભક્તોનું ખરા દિલથી ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું અને જગત જનની માં અંબા આવનારા ભક્તોનું બધું દુઃખ દૂર કરે અને નર નારી બધાને શક્તિ, ભક્તિ અને સુખની પ્રાપ્તિ કરાવે એવી મનોકામના વ્યક્ત કરી ભાવભેર આવકાર્યા હતા. દૂર દૂરથી પદયાત્રીઓ પગપાળા ચાલીને શક્તિપીઠ અંબાજી અને ખેડબ્રહ્મા દીન દયાળીમાં અંબાના દર્શન અર્થે આવે છે અને આશીર્વાદ પ્રાપ્ત કરે છે. આવનારા ભક્તો માટે સેવાભાવી સમૂહો દ્વારા ચા, નાસ્તો, જમવાનું, મેડિકલ જેવી વિવિધ સેવાઓ આપી સેવા આપે છે. મા અંબા બધાનું દુઃખ દૂર કરે અને સર્વની મનોકામના પૂર્ણ કરે. રિપોર્ટર અમિત જોશી, ઈડર.
જય અંબે. ખેડબ્રહ્મા અંબિકા માતાજી ટ્રસ્ટ તરફથી હું મેનેજર દિલીપસિંહ કુંભાર. ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ પૂનમ સુધી માઈ ભક્તો અલગ અલગ ગુજરાતના અલગ અલગ જિલ્લા તેમજ રાજસ્થાન અને મધ્યપ્રદેશમાંથી જય અંબેના નાદ સાથે શણગારેલા રથ લઈને, ધજા લઈને જય અંબેના નાદ સાથે બધા ખેડબ્રહ્મા આવે છે. ખેડબ્રહ્મા આવીને માતાજીની પ્રદક્ષિણા કરીને ધજા ચડાવી માતાજીના ચરણોમાં શીશ નમાવી ધન્યતા અનુભવે છે અને પછી અહીંયાથી તેઓ ખેડબ્રહ્મા જવા, અંબાજી, મોટા અંબાજી જવાનો આનંદ કરે છે. એવું કહેવાય છે કે જે ખેડબ્રહ્મા મોટા અંબાજી દર્શન કરે એ નાના અંબાજી દર્શન કરે તો જ એમના દર્શન ફળે છે. એટલે લોકો અહીંયા દર્શન કરી પછી અંબાજી જાય છે. અત્યાર સુધી 8,25,000 જેવા દર્શનાર્થીઓએ દર્શનનો લાભ લીધો છે. 5,049 જેવી ધજા ભક્તોએ ચડાવી છે અને 150 જેવા રથ લોકોએ અહીંયાથી લઈને મોટા અંબાજી તરફ નીકળ્યા છે. પૂનમના દિવસે મંદિર સવારે 6થી રાતના 12 વાગ્યા સુધી ખુલ્લું છે. દર્શનાર્થી અને ભક્તો માટે શ્રી અંબિકા ખેડબ્રહ્મા માતાજી ટ્રસ્ટ તરફથી જમવાની વ્યવસ્થા કરી છે અને એમના માટે રહેવાની અને જમવાની પણ સગવડ છે. એમના તરફથી એમની સલામતી અને સુરક્ષા માટે કડક પોલીસ બંદોબસ્તની વ્યવસ્થા કરવામાં આવી છે અને ભાદરવા સુદ નોમથી ભાદરવા સુદ પૂનમ સુધી મહામેળો હોય છે, જેની વ્યવસ્થા મામલતદારશ્રીએ કરી છે અને સુખ શાંતિથી આજે છેલ્લો દિવસ છે, કોઈ અનિચ્છનીય ઘટના બની નથી. માતાજીને પ્રાર્થના કરીએ કે આવું આવતા વર્ષે પણ સુખ શાંતિથી માતાજીનું એ ભાદરવા સુદ એકમથી પૂનમ સુધીનો સમય સુખ શાંતિથી પસાર થાય. જય હિન્દ.